Navajivan ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ગઈકાલે ગરુડેશ્વર તાલુકાના જે ગોરા ગામ ખાતે જે statue of unity ની સામે જ narmada ઘાટ આવેલો છે કે ત્યાં ભેખડ ધસી પડવાના કારણે ત્રણ આદિવાસી યુવકોના મોત થઈ ગયા હતા. ત્યારબાદને લઈને ગરુડેશ્વર તાલુકાના આરોગ્ય કેન્દ્ર ખાતે તેમના ત્રણેયના શવ પીએમ માટે લાવવામાં આવ્યા હતા. પરંતુ પરિવારજનો દ્વારા ગઈકાલે પણ માંગણી કરવામાં આવી હતી કે આ એજન્સી જે બેદરકારી રાખી છે તેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવે અને તેમને સહાય જાહેર કરવામાં આવે. તેને લઈને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે ચૂંટાયેલા નેતાઓ છે, પ્રતિનિધિઓ છે અને આદિવાસી અગ્રણીઓ છે, તમામ તેઓ આજે આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા અને સવારથી ત્યાં મિટિંગ ચાલી રહી હતી. એજન્સી અને સરકારના સંકલનમાં રહીને દરેક પરિવાર દીઠ પચાસ લાખ રૂપિયાની સહાય આપવાની વાત હાલમાં ચાલી રહી છે, જેમાંથી વીસ લાખ રૂપિયા આજે દરેક પરિવારને આપવામાં આવે છે અને બાકીની રકમ સાત તારીખે આપવામાં આવશે. ત્યારે તેને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પાસે સાથે અમે આ મુદ્દે વાતચીત કરી છે. શું કહી રહ્યા છે જુઓ આ વિડીયોમાં.
ત્રીસ અને એકત્રીસ તારીખે રાષ્ટ્રીય એકતા દિવસનો અહીંયા કાર્યક્રમ છે અને ત્યારે પીએમ નરેન્દ્રભાઈ મોદી પણ અહીંયા આવવાના હોય અને એકતા પરેડ યોજાવાની હોય, ત્યારે તંત્ર દ્વારા રાત દિવસ અહીંયા પૂર ઝડપે નવા નવા પ્રોજેક્ટોના કામો ચાલે છે. ત્યારે ગતરોજ આ વિસ્તારના અંકતેશ્વર ગામના રોહિતભાઈ, શૈલેષભાઈ અને દીપકભાઈના જે લોકો અહીંયા એક એજન્સીને ત્યાં કામ કરતા હતા, ત્યારે એજન્સીએ કોઈપણ જાતની સેફ્ટીના સાધનો વગર એમને એવી જગ્યાએ કામ સોંપ્યું કે તે ત્યાં ભેકડ ખસી પડવાથી એ લોકોના દબાઈ જવાથી મૃત્યુ થયું છે. ત્યારે આ પ્રકારે તાબડતોડ અને ઓવર ટાઈમના કામો જ્યારે અમારા લોકો પર કરાવવામાં આવે છે ત્યારે વગર સેફ્ટીના કારણે એમનું મૃત્યુ થયેલું છે. એમના પરિવારજનો બધા દુઃખી છે, ત્યારે એમને અમે મળવા માટે આવ્યા છે. અને સાથે સાથે SOU સત્તામંડળ અને જે પણ આ પ્રોજેક્ટના એજન્સી હતા એમને અમે બધા જ આગેવાનો સાથે મળીને એમને કીધું છે કે પરિવારના એકને એક દીકરાનું મૃત્યુ થયું છે, એમના પરિવારનું કમાનારું બીજું કોઈ ના હોય તો એ પરિવારને માનવતાની રાહે બધા સહકાર આપે. ત્યારે એમણે પણ અમારી વાતને માન્ય રાખી છે, ગ્રાહ્ય રાખી છે. એજન્સી અને SOU સત્તામંડળ તરફથી પરિવારને સહકારના ભાગરૂપે, માનવતાના ભાગરૂપે આર્થિક સહાય પણ કરી છે અને અમે સરકારશ્રીમાં રજૂઆત કરીને ટ્રાઇબલ સપ્લાનમાંથી જે સહાય મળે છે એ પણ ટૂંક સમયમાં એમને મળે એવા પ્રયાસો અમે કરીશું.
હાલમાં જે તંત્ર અને જે એજન્સી સાથે વાટાઘાટો થઈ જેમાં કેટલી રકમ આપવાની પરિવાર દીઠ નક્કી થઈ છે?
હમણાં અહીં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન હતા, અમે હતા, સાથે રણજીતભાઈ અહીંના આગેવાનો, ચંદ્રકાંતભાઈ છે, વિક્રમભાઈ છે, નિરંજનભાઈ છે, બધા જ આગેવાનોના પ્રયાસોથી અને એમને સમજણ પાડી. નાના નાના બાળકો છે, એમના કમાનારા કોઈ નથી ને યુવાન એકને એક દીકરાઓના મૃત્યુ થયા છે, ત્યારે ત્રણેય પરિવારો આજે નિરાધાર બની ગયા છે. ત્યારે અમે બધાએ વિનંતી કરી માનવતાની દ્રષ્ટિએ સહકાર આપો, ત્યારે એજન્સીએ એક એક પરિવારને પચાસ પચાસ લાખ રૂપિયાની આર્થિક સહાય આપવાની વાત અમારી સામે કરી છે અને સરકારના ધારાધોરણો મુજબ જે કંઈ સહાય આપવાના થશે તે પણ અમે એમને અપાવીશું.
સર, જે એજન્સીની જે બેદરકારી છે તેને લઈને જે એફઆઈઆરની વાત હતી તેમાં શું થયું છે? એફઆઈઆર નોંધાઈ છે કે બાકી છે પ્રોસેસ?
અમે સાંજે જ બધા આગેવાનોના સંકલનથી લીગલી પ્રોસેસ પણ કરાવી છે, એફઆઈઆર પણ કરાવી છે અને એમાં માનવવધ જેવા ગંભીર કલમોની એફઆઈઆર કરાવી છે, ત્યારે એમાં પણ કાયદેસરની કાર્યવાહી થશે અને આવનારા દિવસોમાં એમની જે પણ બેદરકારીના લીધે બનાવ બન્યો છે જે દુઃખદ છે અને એ બેદરકારી બદલ એમને કાયદેસરની કાર્યવાહી કરવા માટેની એફઆઈઆર નોંધાઈ ગયેલી છે.
આ પ્રોજેક્ટ સિવાય પણ ઘણા બધા પ્રોજેક્ટ અહીંયા આસપાસમાં ચાલે છે અને ત્યાં પણ આવી બેદરકારી જોવામાં આવે છે, તો ભવિષ્યમાં આ પ્રકારની કોઈ દુર્ઘટના ના સર્જાય તેના માટે તંત્રને તમે શું માંગણી કરી? તમે
છેલ્લા દસ વર્ષમાં આ વિસ્તારમાં જે જે લોકોના નામે જમીનો છે એના એ જમીનો પણ છીનવાઈ રહી છે, એમને પણ વિસ્થાપિત કરવામાં આવે છે, છ ગામના લોકોને પણ વિસ્થાપિત કરવામાં આવે છે. હવે ત્રીસ અને એકત્રીસ તારીખે અહીંયા એકતા પરેડનો રાષ્ટ્રીય કાર્યક્રમ છે, pm modi આવવાના છે, ત્યારે આ વિસ્તારના તમામ લોકોને હવે ત્રણ દિવસથી આ લોકોની હેરાનગતિ પણ ચાલુ થઈ ગયેલી છે. ત્યારે દસ વર્ષ પહેલાં અને હમણાંના સમયના જે પણ જમીનો બધી છીનવાઈ છે એ લોકો પણ ઘણા દુઃખી છે અને હમણાં તાબડતોડ એમના પ્રોજેક્ટો રાતોરાત મંજૂર થઈ જાય છે. અમારે અહીંયા રોડ બનાવવા અંકલેશ્વર જવા માટેના રોડ નથી, અહીંયા જૂના રાજ જવા માટેના રોડ નથી, ત્યાં અમારે મંજૂરી માટે જંગલ ખાતું કહે છે કે અમારી મંજૂરી તમને મળી નથી ને રસ્તા અટકાવે છે અને અહીંયા તાબડતોડ રાતોરાત બધા પ્રોજેક્ટો મંજૂર થાય છે. એટલે જે પણ અમારા આદિવાસી લોકો સાથે હેરાનગતિ થાય છે એ અમે ખૂબ જ ધ્યાનથી જોઈ રહેલા છે અને જે દિવસે આદિવાસી સમાજ આ બાબતે બધાને જાગૃત કરીશું અને આદિવાસી સમાજને એક કરીને આવનારા દિવસોમાં અમારે સરકાર સામે ઉતરવું પડશે તો અમે ઉતરીશું.
અગાઉ સર આપણે વાત કરી હતી કે જ્યારે વડાપ્રધાન શ્રી કેવડિયા આવવાના છે ત્યારે આપ તેમને મળીને રજૂઆત કરવા માટે જવાના છો, તેને લઈને શું કહેશો?
અમે SOU સત્તામંડળ અને જિલ્લા વહીવટી તંત્રને નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે અહીંયા આવે છે ત્યારે અમે મળવાનો સમય માગ્યો છે, પણ એમના તરફથી હજુ આમંત્રણ પત્રિકા કે કોઈ પણ પ્રકારનો જવાબ અમને મળ્યો નથી. એ ત્રીસ તારીખે આવવાના છે, અગર અમને મળવાનો સમય મળશે તો આ વિસ્તારના તમામ સમસ્યાઓથી અમે વડાપ્રધાનશ્રીને વાકેફ કરીશું.